સંગઠન સુજન અભિયાન અંતર્ગત એ આઈસીસીના ઓબ્ઝર્વર સુખદેવ ભગત પહોંચ્યા પાલનપુર સર્કિટ હાઉસ ખાતે યોજી પ્રેસ કોન્ફરન્સ. સંગઠન સુજન અભિયાન અંતર્ગત એ આઈસીસીના ઓબ્ઝર્વર સુખદેવ ભગત પહોંચ્યા પાલનપુર. પાલનપુર સર્કિટ હાઉસ ખાતે કરી પ્રેસ કોન્ફરન્સ. સુખદેવ ભગતે કહ્યું, નવું સર્જન થશે, તમામના મત લેવાશે અને ત્યારબાદ જિલ્લા પ્રમુખ માટે મત દિલ્હી મોકલાશે. કોંગ્રેસમાં કોણ છે અને કોંગ્રેસી કોણ છે એ પણ નિશ્ચિત થનાર છે. નવા જિલ્લા કોંગ્રેસ પ્રમુખને જિલ્લા પ્રમુખના તમામ પાવર અપાશે. સુખદેવ ભગત. પાલનપુર સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સમાં સાંસદ ગેનીબેનનું નિવેદન. ભારત અને પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડર અત્યારે સુરક્ષિત. નડાબેટ ખાતેના સરહદી વિસ્તાર ભારત પાકિસ્તાનની બોર્ડર સુરક્ષિત હોવાનો સાંસદનો દાવો. કલેક્ટર અને વહીવટીતંત્રના સંપર્કમાં, અત્યારે કોઈપણ પ્રકારની નડાબેટ ખાતેની બોર્ડર પર ચિંતા નથી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખને લઈ સાંસદે કહ્યું, તમામ પાવર જિલ્લા પ્રમુખને નહીં અપાય. એક કારોબારી રચના થશે અને તમામને થોડા થોડા પાવર અપાશે. ઝારખંડના ઓબ્ઝર્વરના નિવેદન સામે સાંસદ ગેનીબેનનું વિરોધાભાસી નિવેદન.
તમે કોઈ વાત કરી છે અ, કોઈ અધિકારીઓ જોડે અને કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા છે?
આ હું માનું છું ત્યાં સુધી આ જે આ જમ્મુ અને કાશ્મીર એટલે પહેલગામમાં જે ઘટના બની એ એ ત્યાંનું બીએસએફ કે ત્યાંની સુરક્ષા એજન્સીઓ, બનાસકાંઠામાં આપણી બીએસએફ ઇન્ટરનેશનલ બોર્ડર છે, વારંવાર મારે પોતાને પણ જવાનું થાય છે. એ દિવસે મારી કલેક્ટર જોડે પણ વાત કરી હતી, મીડિયાના માધ્યમથી પણ વાત કરી હતી અને હું માનું છું ત્યાં સુધી બનાસકાંઠાની જે સરહદ છે એ સુરક્ષિત છે. એ ક્યારેય એવી ઘટના બની નથી અને ક્યારેક એ પ્રકારની કોઈ પણ વાત પણ આવી નથી. આ આશા રાખીએ કે જે રીતે બનાસકાંઠાની સીમા સુરક્ષિત છે એવી ને એવી ઓલ ઇન્ડિયાની તમામ જે સીમાઓ છે એ સુરક્ષિત રહે અને આપણા દેશના નાગરિકોનું પ્રોટેક્શન ને એક સુરક્ષા જળવાઈ રહે. ધન્યવાદ.
उनको पावर दिए जाएंगे?
आप निश्चित आपने देखा होगा कि उन मैंने कहा कि उनके उनके भूमिका को विस्तार दिया। पावर पहले भी थे, विस्तार जैसे उनके मैंने कहा उनकी राय ली जाएगी, राय बहुत महत्वपूर्ण है और जब तक राय अपना लेंगे तब तक आप चयन कैसे करें। इसलिए मैंने कहा इनकी भूमिका ब्रिज की तरह, सेतु की तरह है प्रदेश और यहाँ के बीच। और मैं समझता हूँ कि जो बातें राहुल जी ने और खड़गे जी ने जो शुरुआत की है, इसके पीछे मंशा यही है कि हम लोग क्या हो कि दो चार बड़े लीडर से कोई बातें आई हो तो आम लोगों की जो भावनाएं हैं वो कहीं ना कहीं दब जाती थी या उनकी बातें नहीं आ पाती थी, ये एक फैक्टर है। इसलिए इस तरह का हम लोगों ने प्रयास किया और इस मूवी को हमने चुना है, इसलिए कहा Gujarat को हमने चुना है कि बहुत पावन भूमि है ये।